નમસ્કાર, હું છું કેતન અને આપ જોઈ રહ્યા છો સીબી ટ્વેન્ટી ફોર. પ્રયાગરાજમાં અખાડા પરિષદે એલાન કર્યું છે કે હવે ભીડ ઓછી થતા શાહી સ્નાન કરવામાં આવશે. મહાકુંભમાં બીજા અમૃત સ્નાન એટલે કે મૌની અમાવસ્યાના દિવસે વહેલી સવારે નાસભાગ મચી ગઈ હતી. આ અકસ્માતમાં દસ કરતા વધારે લોકોના મોતની આશંકા છે. તો સમગ્ર ઘટના બાદ પંચાયતી નિરંજની અખાડાએ જાહેરાત કરી છે કે હવે વસંત પંચમી ઉપર સ્નાન કરવામાં આવશે. જો કે હવે અખાડા પરિષદ દ્વારા કહેવામાં આવ્યું છે કે ભીડ વિખેરાઈ ગયા બાદ તેઓ સ્નાન કરશે. તો મહાકુંભમાં સ્નાન કરવા માટે ભક્તોની ભીડ સતત ઉમટી રહી છે. દેશના ખૂણે ખૂણેથી લોકો પ્રયાગરાજ પહોંચી રહ્યા છે. દરમિયાન સવારે સમાચાર આવ્યા કે સંગમ નાકા ઉપર ભીડ અચાનક વધી જવાને કારણે નાસભાગ મચી ગઈ હતી. ઘાયલોને કુંભ વિસ્તારના સેક્ટર બેની હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યા છે. તે જ સમયે મૃતદેહોને પ્રયાગરાજ મેડિકલ કોલેજના શબઘરમાં મોકલવામાં આવ્યા હતા. તો અખાડા પરિષદના પ્રમુખ રવિન્દ્ર પુરીએ જાહેરાત કરી છે કે અખાડાઓ હવે સ્નાન કરવા જશે. ભીડ વિખેરાઈ ગયા પછી અમે હવે સ્નાન કરવા પહોંચીશું. અખાડા રથ સાથે સ્નાન કરશે. જો કે થોડી ભીડ ઓછી રહેશે. આ પહેલા પંચાયતી નિરંજની અખાડાના મહામંડલેશ્વર કૈલાશાનંદ ગિરીએ જણાવ્યું હતું કે ભીડ ઘણી મોટી છે. ભીડ જોઈને અખાડા પરિષદે નિર્ણય લીધો છે કે અમે વસંત પંચમી ઉપર સ્નાન કરીશું. પરંતુ લખનૌમાં મુખ્યમંત્રીના નિવાસસ્થાને ઉચ્ચસ્તરીય બેઠક બોલાવવામાં આવી છે અને ડીજીપી સહિત વરિષ્ઠ પોલીસ અધિકારીઓ આ બેઠકમાં હાજરી આપી રહ્યા છે. તો પ્રયાગરાજમાં નાસભાગ બાદ સીએમની આ મોટી બેઠક થઈ રહી છે. વડાપ્રધાન નરેન્દ્ર મોદી સમગ્ર ઘટના ઉપર સતત નજર રાખી રહ્યા છે. તેમણે યુપીના સીએમ યોગી આદિત્યનાથ સાથે ત્રીજી વખત ફોન ઉપર વાત કરી છે અને રાહત કાર્યની માહિતી લીધી છે. તો ઘટનાની માહિતી મેળવવા માટે પીએમ મોદીએ એક કલાકની અંદર ત્રીજી વખત સીએમ યોગી સાથે વાત કરી છે. પીએમ મોદીએ સીએમ યોગી સાથે વાત કરી અને સ્થિતિનો તાગ મેળવ્યો છે.
इस भीड़ को देखते हुए और यह अपरिसीमित भीड़ है और असंख्य भीड़ होने के कारण मुझे लगता है कि अखाड़ा परिषद का निर्णय हुआ और आचार्यों का निर्णय हुआ कि हम सब आज स्नान नहीं करेंगे और जनमानस की जो परेशानी है उसको हमें ध्यान में रखना चाहिए और परंपराओं को ध्यान में रखते हुए, क्योंकि भारतीय परंपराओं में संत का जो अस्तित्व है, संत का जो महत्व है, संत का जो कार्य है, वो जनमानस सर्वे भवन्तु सुखिनः सर्वे सन्तु निरामयाः सर्वे भद्राणु भद्राणि पश्यन्तु मा कश्चित् दुःखभाग् भवेत्। हम सभी को भद्र देखें, सभी को भद्र, सभी के बारे में भद्र सुने, सभी के बारे में भद्र सोचें, उसको ध्यान में रखते हुए आज इस स्नान को वर्जित किया गया। इस स्नान को हमने स्नान करने से स्वयं को रोका और सभी अखाड़ों ने स्वीकृति दी और सब अखाड़ों ने इसको स्वीकार किया। तो हम बसंत पंचमी का स्नान धूमधाम से करेंगे।